એકતાનગર કેવડિયા ખાતે શ્રીહરિ ઇન્ટરનેશનલ શાળામાં બાળકોને સેફ્ટી વિશે માહિતી અપાય નર્મદા જિલ્લાના એકતા નગર ખાતે આજ રોજ શ્રીહરિ ઇન્ટરનેશનલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ તથા સ્વામિનારાયણ ગુરુકુલના બાળકોની સેફ્ટી અંગે વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે ફાયર વિભાગ મેડિકલ વિભાગ પોલીસ વિભાગ તથા વન ઝીરો એટ એમ્બ્યુલન્સ વિશે પ્રાથમિક માહિતી આપવામાં આવી હતી તથા બાળકો સાથે પ્રેક્ટિકલ કરાવી વિશેષ માહિતી આપવામાં આવી હતી આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય શ્રી પટેલ સાથે જીસેક ડિપાર્ટમેન્ટ કર્મચારીઓ ટ્રાફિક વિભાગના કર્મચારીઓ તથા વન ઝીરો એટ એમ્બ્યુલન્સના કર્મચારીઓ સાથે શાળાનો સ્ટાફ પણ ઉપસ્થિત થયો હતો આ કાર્યક્રમને લઈને શાળાના બાળકો પોતાની પ્રતિક્રિયા રજૂ કરી હતી આજ રોજ દ્વારા અમારી સ્કૂલ શ્રી હરિ ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલમાં સેફ્ટી ટિપ્સનું આયોજન કરવામાં આવ્યું હતું આચાર્ય શ્રી જીગરભાઈ પટેલના દ્વારા સેફ્ટી ટિપ્સનું આયોજન કરવામાં આવ્યું હતું આજે અમને રોડ રોડ રોડથી રોડ રોડ સેફટી બતાવવામાં આવી હતી ફ્લડ્સ કેવી રીતે આવે એકસો આઠ ફ્લડ્સને કેવી રીતે બચાવવાનું એકસો આઠને બોલાવી હતી બમ્બો આવ્યો તો ફ્લાયર બ્રિગેટ આવ્યો તો પછી પોલીસ પણ આવ્યા હતા તો અમને એ બધાનું માહિતી આપી છે જેનાથી અમને ખબર પડે કે કેવી રીતે બધું બચાવી શકીએ આપણે આપણે ખુદ કેવી રીતે સેફટી રાખી શકીએ એવું અમને સમજાવવામાં આવ્યું તો અને ટ્વીટ ટીચર્સ દ્વારા અમને ખૂબ સરસ રીતે સમજાવ્યું હતું ડિટેલમાં એકદમ એક એક વસ્તુ અમને ડિટેલમાં કમ્પ્લીટ સમજાવ્યું હતું ટીચર્સે અને અમને ખૂબ મજા આવી આજનો દિવસ અમારો યાદગાર દિવસ છે અને આનાથી અમને બહુ ઘણું સમજાવ સમજાવ્યું છે કે કે તે આપણે ભીના હાથી લાઇટનો બોર્ડ નહીં ટચ કરવાનો એનાથી આપણને કરંટ લાગી શકીએ છીએ જ્યારે કોઈ સિલિન્ડર જ્યારે કોઈ સિલિન્ડર હળગી જાય તો આપણે એમાં શું કરવાનું એ પણ અમને કહ્યું છે બહુ બધી રીતો છે જેવું કે અમને કહ્યું છે બહુ બધી ટીપ્સ છે જે અમને આપી છે અમારા ટીચર્સ દ્વારા અને બહુ બધી ટીપ્સ આપી છે જેમ કે એમ્બ્યુલન્સવાળા પછી ફાયર બ્રિગેડ એ બહુ બધી માહિતી એવી આપી છે જય સ્વામિનારાયણ ગુડ મોર્નિંગ મારું નામ છે પટેલ દ્રષ્ટિ હિતેન્દ્ર હું શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ વિદ્યાલયમાં ભણું છું અહીં અમારી સ્કૂલમાં આજે ફાયર બ્રિગેડ વિભાગ મેડિકલ વિભાગ ટ્રાફિક વિભાગ દ્વારા ઘણું બધું શીખવવામાં આવ્યું જેમાં અમને ફાયર વિભાગમાં શીખવવામાં આવ્યું કે કોઈ કોઈ જગ્યાએ અકસ્માતથી આગ લાગી છે તો તેને કેવી રીતે ઓલાવવી કેવી રીતે નિયંત્રણમાં રાખવી તેમજ અમને મેડિકલ વિભાગ દ્વારા શીખવવામાં આવ્યું કે કોઈ જગ્યાએ અકસ્માત થાય તો તેના પેશન્ટને કેવી રીતે ટ્રીટ કરવું તેમજ અમને ઘણું બધું શીખવવામાં આવ્યું અહીં અમારી સ્કૂલમાં પોલીસ વિભાગ પણ આવ્યા હતા તેમણે અમને કોઈ જગ્યાએ સાવચેતી કેવી રીતે રાખવી તે પણ ઘણું બધું શીખવ્યું તેથી હું એમનો આભાર માનું છું